Hello student, welcome back to Happy Learning. તો આજે આપણે ધોરણ 10ની શરૂઆત કરવાના છે નવું એકેડેમિક વર્ષ, નવો કન્સેપ્ટ અને નવા ગોલ સાથે. તો ચાલો ફટાફટ મારી સાથે જોડાઈ જાઓ, તો જેથી આપણે મેથ્સને બનાવીએ ઇઝી એન્ડ ઇન્ટરેસ્ટિંગ. તો તમને બધાને ક્વેશ્ચન હશે કે આજે આપણે આ વિડીયોમાં શું જોવાના છે. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કે ધોરણ 10 માટેની શું સ્ટ્રેટેજી હોઈ શકે કે જેથી લાસ્ટમાં આપણે મેથ્સમાં સારા સ્કોર કરી શકીએ. હા, તો એમાં સૌથી પહેલાં આપણે જોવાના છે કે 10th board એટલે કે બોર્ડ એક્ઝામ પેટર્ન. તો જે બોર્ડ એક્ઝામ પેટર્ન છે, તો આ વર્ષે ધોરણ 9ની એક્ઝામ પણ સેમ પેટર્ન પ્રમાણે લેવાય છે, એટલે તમને દરેકને ખ્યાલ હશે. તો પણ આપણે જોઈ લઈએ કે કુલ ગુણ એટલે કે 100 માર્ક્સનું રહેતું હોય છે ટોટલ, જેમાંથી જે 80 માર્ક્સ છે એ રિટન રહેતા હોય છે, એટલે કે 80 માર્ક્સનું એ તમારું પેપર આવશે અને 20 માર્ક્સ છે એ તમારા ઇન્ટરનલ એટલે કે સ્કૂલ તરફથી મુકાય છે. તો આમ કરીને ટોટલ 100 ગુણમાંથી તમારા માર્ક્સ મુકાશે અને જે રિટન પેપર છે એનો સમયગાળો રહેશે 3 કલાક. હવે નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટ આપણે જોઈએ પ્રકરણના ગુણભાર એટલે કે ચેપ્ટર વેટેજ. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો. તો અહીંયા સૌથી પહેલાં એ ક્લિયર કરીશ કે ધોરણ 10માં મેથ્સમાં ટોટલ 14 ચેપ્ટર છે અને 14 ચેપ્ટર છે, આ દરેકનું બ્લુપ્રિન્ટ પ્રમાણે બેઝિક મેથ્સ અને સ્ટાન્ડર્ડ મેથ્સનું વેટેજ છે. તો બેઝિક મેથ્સ લેવું જોઈએ કે સ્ટેન્ડર્ડ મેથ્સ લેવું જોઈએ, આનો આપણે એક અલગથી વિડીયો બનાવીશું. તો અત્યારે તમે કે બંનેમાં શું ડિફરન્ટ છે, તો એવું નથી કે બંનેનું અલગ અલગ ભણવાનું છે કે એવું નથી. હા, તો મેથ્સનો સિલેબસ દરેક સ્ટુડન્ટે આખો જ કમ્પ્લીટ કરવાનો છે, દરેકે દરેક ચેપ્ટર ભણવાનું છે અને કન્સેપ્ટ સમજવાનો છે. હા, જે બેઝિક મેથ્સ અને સ્ટાન્ડર્ડ મેથ્સમાં જે મેઇન ડિફરન્સ છે એ છે એનો વેટેજ, કે કોઈ ચેપ્ટરનું બેઝિક મેથ્સમાં વેટેજ વધારે રહેતું હોય છે તો સ્ટાન્ડર્ડ મેથ્સમાં કોઈ ચેપ્ટરનું વધારે રહેતું હોય છે. તો એનો બેઝિક ડિફરન્સ છે. હવે આપણે થોડી સરખામણી જોઈએ કે શું ધોરણ 9 અને 10નું મેથ્સ સેમ છે કે અલગ અલગ છે. તો જેમ તમે અહીંયા અમુક ચેપ્ટરો તમારા જાણીતા દેખાઈ રહ્યા હશે, હા, જેમ કે ફર્સ્ટ ચેપ્ટર તો ધોરણ 9માં હતું સંખ્યા પદ્ધતિ અને અહીંયા છે વાસ્તવિક સંખ્યા, એનાથી એક સ્ટેપ આગળ. બીજું ચેપ્ટર છે બહુપદી, તો ધોરણ 9માં પણ તમે સેમ બહુપદી જ હતા, નિત્યસમ જોયા હતા, તો એ આમાં પણ આવશે. હા, ત્રીજું દ્વિચલ સુરેખ સમીકરણ, જે ધોરણ 9માં બહુ નાનું એવું ચેપ્ટર હતું, હા, અને અહીંયા એના દાખલા હશે. ધોરણ 9માં તમે ખાલી કન્સેપ્ટ જોયો તો અત્યારે અહીંયા એના દાખલા આવશે. હા, આગળ બીજા છે દ્વિઘાત સમીકરણ, સમાંતર શ્રેણી, ત્રિકોણ, તો 9માં પણ હતું અને અહીંયા પણ ત્રિકોણ છે. ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, તો આ યામ ભૂમિતિ પણ ધોરણ 9માં તમે એક નાનું એવું ગ્રાફવાળું ચેપ્ટર જોયું હતું, અહીંયા એ જ આગળ જતા એક દાખલા સ્વરૂપે છે. આગળ જોઈએ કે જે બીજો અડધો ભાગ છે 8થી લઈને 14 ચેપ્ટર, તો ત્રિકોણમિતિ આજે તમે 10thમાં પહેલી વાર ભણવાના છો. એ સિવાય એના પછી છે વર્તુળ, તો ધોરણ 9માં પણ વર્તુળ હતું, પણ અહીંયા અલગ હશે. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, આંકડાશાસ્ત્ર જે ધોરણ 9માં આપણે ખાલી ગ્રાફ સ્વરૂપે જોયા હતા, અહીંયા આપણે દાખલા જોઈશું. અને જે 14મું ચેપ્ટર છે એ છે સંભાવના એટલે કે પ્રોબેબિલિટી. તો બેઝિક ડિફરન્ટ કહું કે ધોરણ 9 અને 10 મેથ્સમાં બહુ મોટો તફાવત થઈ જાય છે. જે તમારું ધોરણ 9 હતું એ તમે લગભગ જોયું હશે તો 5મા ચેપ્ટરથી લઈને વર્તુળના ચેપ્ટર સુધી આ બધું જ થિયરી બેઝ હતું, એટલે કે જેમાં પ્રમેય હતા, ઘણી બધી સાબિતીઓ હતી, દાખલા પણ સાબિતીના હતા. અરે એટલે તમે એવું કહી શકો કે 50%થી લઈને 75% સિલેબસ સાબિતી બેઝ હતો. જ્યારે ધોરણ 10માં ટોટલી મોટા ભાગનો સિલેબસ છે એ ગણતરી બેઝ છે. ગણતરી બેઝ કહીએ તો જે તમે 1થી 8માં આપણને બેઝિક જે શીખતા આવ્યા છે આપણે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર છે, બેઝિક સાદુરૂપ આપવું, આ બધાનો ઉપયોગ દરેક દાખલામાં કંઈક ને ક્યાંક થતો હોય છે. બરાબર? એટલે આ બંનેમાં સૌથી મોટો ડિફરન્સ આ છે. તો એ આપણે આગળ વિડીયોમાં જોઈશું જ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી આપણે આગળ જતા છે ને હું અહીંયા તમારા માટે દરેક ચેપ્ટરનો વીડિયો લઈને આવવાની છું. એનું ઇન્ટ્રોડક્શન છે, એના ઉદાહરણ છે, એના દાખલા છે, એ સિવાય ઘણા બધા પ્રેક્ટિસ ક્વેશ્ચન. બરાબર? તો આપણે આગળ જોઈએ કે વીકલી સ્ટડી ટાઈમ ટેબલ. જો મેં અહીંયા એક નાનું એવું તમારા માટે ટાઈમ ટેબલ બનાવ્યું છે જે તમે થોડું ઘણું શરૂઆતથી ફોલો કરી શકો છો કે સોમથી શુક્ર છે તો મેથ્સને તમે ડેલી થોડો ટાઈમ આપો, એટલે કે નહીં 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 એક ટોપિકથી શરૂઆત કરો, 30થી 45 મિનિટમાં જે ઇઝીલી કમ્પ્લીટ થઈ જાય એવી રીતે. હા, અને જે શનિવાર છે એ જ જે આખા વીકમાં તમે ભણ્યા એની પ્રેક્ટિસ, એટલે કે એના પ્રેક્ટિસ કરો અને એનું જ રિવિઝન કરો. એટલે આ તમારું આખું અઠવાડિયાનું જે હશે ને એ બધું જ એકવાર રિવાઇઝ થઈ જશે. તો એના જે પણ ડાઉટ હોય એ તમારા ટીચર સાથે શેર કરી શકો, મને યુટ્યુબમાં કમેન્ટ કરી શકો, તો જેને પણ આપણે સોલ્યુશન કરીશું, જેથી તમારું મેથ્સ ધીરે ધીરે આખું તૈયાર થતું જશે. અને સન્ડે આરામ કરો શરૂઆતમાં. તો આપણે હમણાં જોયું એ પ્રમાણે તો અહીંયા સૌથી પહેલું જુઓ કે દરેક ચેપ્ટરનો પહેલો પોઈન્ટ છે કન્સેપ્ટ. દરેક ચેપ્ટરનો કન્સેપ્ટ ક્લિયર હશે, એની મેથડ આપણને આવડતી હશે, મેક્સિમમ ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરો અને એનું વારંવાર રિવિઝન કરો, equal to success. Concept, practice and revision equal to success. એ મેથ્સમાં સારો સ્કોર કરી જ શકશો જો આ સૂત્રને તમે ફોલો કરી લેશો. નેક્સ્ટ આપણે જોઈએ રિસોર્સિસ. તો સૌથી પહેલું છે કે મેથ્સ મારે ક્યાંથી કરવું, તો તમારે સૌથી પહેલો બેઝ છે GSEB ટેક્સ્ટબુક, એટલે કે તમારી ધોરણ 10નું પાઠ્યપુસ્તક.
તો એમાં જેટલો પણ કન્સેપ્ટ છે, ઉદાહરણ છે, એક્સરસાઇઝના દાખલા છે, આ બધું જ તો એ આપણને કમ્પ્લીટલી આવડવા જોઈએ. સૌથી પહેલી પ્રેક્ટિસ આપણે આની જ કરવાની છે. એ સિવાય હેપી એકેડમીના નોટ્સ તમે ફોલો કરી શકો છો, જે જે વિડીયો પ્રમાણે છે, તો એમાં હું તમને પ્રોવાઈડ કરતી જઈશ એક્સ્ટ્રા ક્વેશ્ચન, તો જેની તમે પ્રેક્ટિસ કરી શકો છો. એ સિવાય PYQ છે, એટલે કે જે આ વર્ષે લેવાયેલું પેપર છે, ગયા વર્ષે લેવાયેલું પેપર છે, આ આપણે જોઈશું એટલે આપણને ખ્યાલ આવશે કે કેવી રીતે બોર્ડમાં ક્વેશ્ચન આવે છે. અને એ સિવાય લાસ્ટમાં એટલે કે ડિસેમ્બરનો જે સમયગાળો છે, નવેમ્બર ડિસેમ્બર, જ્યારે તમારો આખો સિલેબસ કવર થઈ જાય તો તમે કોઈ પણ સારા પ્રકાશનના બે પેપર સેટ કરી શકો છો કે જેથી તમને એક ટાઈમ મેનેજમેન્ટ આવી જાય, તમારા હેન્ડરાઇટિંગ છે, તમારી પેપર પેટર્ન છે એમાં સુધારો આવે, તો આ તમે ઇઝીલી ફોલો કરી શકો છો. હવે અહીંયા હું થોડી ટીપ શેર કરું છું કે જેમ કે રોજ થોડું તો સ્ટડી કરવું જ. અત્યારે તમે એવું ના વિચારતા કે આ તો મારું વેકેશન છે, હું પાછળથી કરી લઈશ. દરેક એવું જ વિચારે છે કે કરી લઈશ એક્ઝામ ટાઈમે, પણ નથી થતું. બરાબર? એટલે આ તમારું પહેલું માઇન્ડમાં રાખો, રોજ થોડું તો મારે તૈયાર કરવાનું જ છે. કેમ કે તમને ખ્યાલ હશે કે હવે ધોરણ 10ની એક્ઝામ ફેબ્રુઆરીમાં લેવાય છે, એટલે ધોરણ 9ની એક્ઝામ એપ્રિલમાં લેવાતી અને 10માની એક્ઝામ ક્યારે લેવાય છે? ફેબ્રુઆરીમાં. એટલે તમારી પાસે આમ જુઓ તો 2 મહિના ઓછા છે, એટલે અત્યારે તૈયારીમાં લાગી જવું. શોર્ટ ગોલ બનાવો, એટલે કે ડેલી બેઝ છે કે મારે એક ટોપિક તો તૈયાર કરવો જ છે, વીકલી બેઝ છે કે મારે એક એક્સરસાઇઝ, હમણાં શરૂઆતમાં છે તો એક એક્સરસાઇઝ છે, પછી છે કે મારું એક ચેપ્ટર તો કમ્પ્લીટ થઈ જ જવું જોઈએ. તો આ રીતે તમે નાના નાના ગોલ્સ બનાવી શકો એન્ડ ફોલો કરી શકો. એન્ડ લાસ્ટ છે કે ગ્રુપ સ્ટડી એન્ડ ડિસ્કશન પણ હેલ્પફુલ રહેશે. એટલે કે ગ્રુપ સ્ટડી એટલે કે હા, વાતો નથી કરવાની. હા, ગ્રુપ સ્ટડી એટલે કે માની લો કે આપણને કોઈ એક્ઝામ્પલ છે કે કોઈ પણ દાખલો છે નથી સોલ્વ થઈ રહ્યો અને આપણો મિત્ર છે એ ઇઝીલી કરી લે છે, તો તમે એની હેલ્પ લઈ શકો. એ કદાચ ક્યારેક શું બનતું હોય છે કે તમારો જે ખાસ મિત્ર હોય ને એ તમને બહુ સારી રીતે સમજાવી દે અને તમને ઝડપથી યાદ પણ રહી જાય. તો આ જે ગ્રુપ સ્ટડી છે એ પણ ઘણીવાર બહુ હેલ્પફુલ થતી હોય છે. અહીંયા બીજું એક મેઇન સૂત્ર યાદ રાખવું, start early stress less later. યાર કે જો તમે જલ્દીથી તૈયારી શરૂ કરશો તો જે પાછળ આવતો સ્ટ્રેસ છે ને એ લગભગ તમારો નહિવત થઈ જશે. હા, મેથ્સના પેપર વખતે તમને કોઈ ચિંતા નહીં હોય. હા, તમે એવું ટીચરને નહીં પૂછતા હો કે આ મને આઈએમપી આપો, હજી મારું કંઈ જ થયું નથી, મારું બધું જ બાકી છે, મને કંઈ સમજાતું નથી, આવી કોઈ ચિંતા રહેશે નહીં. એટલે શરૂઆત જલ્દી કરો તો પાછળથી તમને કોઈ જ ચિંતાનો વારો આવશે નહીં. તો આવા જ વિડીયો મેળવવા માટે મારી ચેનલને ફોલો કરો. જો આ સ્ટ્રેટેજી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ નવા નવા વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે કમેન્ટ કરીને તમારા ક્વેશ્ચન તમે પૂછી શકો છો કે જેથી બને એટલો હું પ્રયત્ન કરીશ કે તમારા હું ક્વેશ્ચનને સોલ્વ કરી શકું. અને લગભગ એક કન્ટિન્યુઅસ સિરીઝમાં આપણે વીડિયો લાવતા રહીશું કે જેથી તમને હેલ્પફુલ બને, જેમાં હું કન્સેપ્ટ છે, ઉદાહરણ છે, દાખલા છે, આ બધું જ આવશે અને લાસ્ટ છે એ આઈએમપી ક્વેશ્ચન પણ આવશે. તો આખા વર્ષ મારી સાથે તૈયારી કરવા માટે જોડાઈ જાઓ અને આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.